મળશે અને મારી જેવું કોઈ તમને સારું નહીં મળે. કાપોદ્રામાં આવો એકવાર અવશ્ય મુલાકાત લેજો, કારણ કે આપણે ધંધો ચાલુ કરી દીધો છે. મહાદેવ મિત્રો, કેમ છો? ઓકે, તમે બધા મજામાં જશો ને? મજામાં ન હોય તો મજામાં રહેવાનું. અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે ને વાગી ગયા છે અત્યારમાં એક અને આજે છે સન્ડે, રવિવાર છે ને અમારે રજા છે. બે દિવસની રજા હતી, શનિવાર રજા હતી, રજા પૂરી થઈ આજે રવિવાર છે. રવિવારની રજા તો અત્યારમાં છે ને ચાલુ થઈ ગઈ, એક વાગે થઈ ગયા. રાતે મોડા ઉઠા હતા, એનિવર્સરી હતી કાલે, એટલે રાતે બહાર ગયા હતા. તો આ બધું જે એમનામાં જ છે થયું. હવે કાંઈ તોડવા વોડવા નથી.
હમણાં તોડી નાખીએ, હમણાં કાઢી નાખીએ.
હે, હવે બધું એમનું ડેકોરેશન પહેલાં બધું કાઢી નાખો અમે તો. અને તારે એક વાગી ગયો એટલે ખાવાનું તમને ખબર તો છે, મેડમ મોડા થાય એટલે અત્યારમાં કાંઈ બનાવે જ નહીં. બનાવે છે કે નહીં?
બનાવી તો દઉં છું.
હું બનાવ્યું? હા, પૂરી પૂરી બનાવી દેશે, બીજું બહાર.
પૂરી.
તો મારે આમે બહાર આજ મઠ્ઠો ખાવાનો, તો મારે આજ મઠ્ઠો ખાવાનો મન છે કે મઠ્ઠો,
કેમ તમે કીધું એટલે બનાવી દઉં છું. તો એમ તમે જેવું કીધું, મારે ખાલી પૂરી ખાવી, પૂરી બનાવી દે, બીજું કઈ નહીં.
તો મને મઠ્ઠો ખાવાનો મઠ્ઠો અને મઠ્ઠો મઠ્ઠો ખાવાનું મન છે. મઠ્ઠો કઈ ઘરે બને?
નહીં.
ઘરે ન બને બસ. તો ભાઈ હાલો મિત્રો, શેમાં થોડું કાંઈક જમવાનું લઈ આવું, જાવું તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો છે ને હવે ફાઇનલી આપણા માટે મઠ્ઠો, મારા માટે સ્પેશિયલ તો મઠ્ઠો મને બહુ ભાવે, ટપ્પો નહીં ભાવે એટલે મઠ્ઠો લઈને એ આવ્યો છે. તો જમવાનું પૂરી પૂરી તળી નાખી છે, બટાકાનું શાક, કાંદા, મરચાં, મસાલો, મીઠું, છાશનો મસાલો.
લે ઓય પણ
તો ખાવા બેસી ગયા છે, તો વાગી ગયા છે તો દોઢ. અમારે ટેવ પડી ગઈ ને બ્લોગ ચાલુ કરેલા ટાઈમ તો બતાવો જ તે.
ટાઈમ બતાવવાનો, હરેક ટાઈમ બતાવવાનો.
એટલે હરીમાનું કે ખબર ને કે ઘડિયાળી કેટલે આપી, ટપ્પુ ને એ ઘડિયાળ આપી, કારણ કે બ્લોગમાં ટાઈમ પહેલાં બતાવું और બધા ખબર પડે કે કેટલા વાગે ખાય છે, કેટલા વાગે ઊભા થાય, કેટલા વાગે બહાર રખડવા જાય, કેટલા વાગે વીડિયો બનાવે, કેટલા વાગે હોઈ જાય છે.
ઓય
તો જમવા બેસી જાય, જમી લઈએ આપણે.
એ હા હા
અને આજે રવિવાર છે, આવી ગયો છે મોટો. આને હું કાંઈ નથી ખાવાનું, કોરી ડીશ.
તાર ખાવાનું મઠ્ઠું
નહીં, હમણાં આવશે.
તું ના પાડી દીધી ને તાર ખાવાનું?
ઈ ના પાડે છે. યસ I am.
તું ના પાડી દીધી ને? હા, એટલો મારે નહીં થાય. હમ ના ના, હવે તારી જેવું કોણ થાય?
ચાલો હું નહીં ખાઉં.
જાઓ હવે.
આમ જો
જો પેલા છે ને મેં હા હા છે, પેલા હું બોલ્યો હતો
જો એમ નહીં તો મેં તો કીધું તું એને બોલવું જોઈએ ને. મને હું કે જો મારું છે ને કરતી હતી, તમને ખબર, મેં એમ કીધું ને કે કે ના હું નહીં ખાઉં એમ, તો કે હું નહીં ખાઉં ઈ કેમ
એમ નહીં, એટલે મેં શું કે તમે ખાવો હોય તો હું વધારે પાંચસો ગ્રામ લેતા હોય એમ.
ઈ તેને એને મને પૂછ્યું, ઈ કે તું ખાઈશ તો હું ખાઈશ, ઈ મને કે હવે કે હું
એ તો હું આ છે ને ડબ્બો અઢીસો લાવી, મારી એક માટે થાય તો પછી મને દહીં આવી ગઈ ને તમને મેં થોડો થોડોક આપી દઉં છું.
આહા.
સારું હાલો ખાઈ લઈ.
દાનેશ્રી કહેવાય ને તમે
ઈજરા ઢોકળા ક્યાં છે આવ્યા?
બરોડી.
એને તો આમ પાછળ મૂકી દીધા હશે એમ.
હમ
હા તે અમારે ખાવાય નહીં, તારે હાટું લેવા છો તો અમને તો થઈ ગયું, તમારે રેડી જ તે ખાવાનું.
હા
મિત્રો, અમે પેટ પૂજા કરી લીધી હતી અને અમારા મયુર જીજુ કે મને હેર
એ કાપીને રહ્યો.
એવું કહેશો
નહીં,
ના ના
તો વાંધો નહીં. જો તમારે હેરનું શું કહેવાય,
સ્પા કહેવાય તો.
ના ના, ટ્રીટમેન્ટ થાય છે એ કાંઈ ન કહેવાય.
અત્યારમાં હેર છે ને મારા છે ને સીધા થાય છે એમ એમ કહીને બધા આપણે ક્રીમ લગાવીને ટપુ છે ને મારા સીધા કરશે, કેરેટિન ટ્રીટમેન્ટ.
હા હા,
ઓકે, કારણ કે કેટલા દિવસથી છે ને કરવાનો, તો આજે બે દિવસ રજા આવી ગઈ એટલે ટાઈમ મળી ગયો એટલે કરી દે ને મને. બરાબર.
કરાવ દેખાડ દેખાડશું
આનું રિઝલ્ટ કેવું સારું આવે છે?
હા તો એડ કરવા આવીશ તું મારી એમ પૂછે તમને.
તને, દેખાડશું કેવું રિઝલ્ટ આવે છે.
હા,
અહીંયા જ છો ને.
એક તો એ તે વાળ પેલા મોટા હતા ને મસ્ત હતો, એટલે ટૂંકા આવડા આવડા કરી નાખ્યા. પેલા તો એક નંબર થતો.
દાઢી પણ તમારી સરસ હતી, એ પણ કપાવી ને તમે?
ના ના હો, એ તો એને કમ્પલસરી કરાવવી જ પડે મહિને.
ક્યાં કપાવી છે? કપાવી કેવાય? આ દાઢી તો લાગતી નથી દેખાતી આમાં.
એમ નહીં, સેટ કરાવી એમ
હા એમ કહેવાય
હમ.
તો કરાવવી જ પડે ને.
એ કે દાઢી તો કપાવી પડી. હા
એ તો મહિને તોય કરાવવાની જ હોય.
એલા બાબા, મારું કઈ હાલતું જ નથી.
પણ ભલા માણા તું બોલે છે કેટલી હાલે ભલા માણી.
ભલા વાણી ગયો
જોઈ લો. અને હવે બધું ડેકોરેશન કાઢવાનું નથી?
અને એને એ ઓલા વરસ સુધી રાખવાનું, ઓલા વર્ષે કે અમારે ડેકોરેટ કરવું ને એક વર્ષ
હમણાં બધું નીકળી જશે.
અચ્છા.
સુધી રાખવાનું બધું.
હા
આવતી ચોવીસ એકે પાછું છે ને એમનો રહે ને એમ સારું.
હા
બધા તમે કંટે બ્લોગમાં બને ને, બાકી આ તો આખી કથા પૂરી નહીં કરે.
હા. અને આ તમારે આ હેર જે અત્યારે ચાલે છે ને, એનું રિઝલ્ટ જોવું હોય ને તો આગળ બ્લોગમાં બન્યા રહેજો.
હા હા
ઓહો,
આપણે થઈ ગયા છે અત્યારમાં મસ્ત મજાના તૈયાર ને વાળ બાળ બધું સ્ટ્રેટનિંગ કરી નાખ્યું છે અને ક્રીમ રેમ લગાડીને કાઢી નાખી અને સ્ટ્રેટનિંગ કરી નાખ્યું છે. આ બે જો તૈયાર થાય છે, તૈયાર તો થઈ જ ગયા છે ને હું તૈયાર થઈ ગયો છું ને આપણે જવાનું છે હવે વીડિયો ઉતારવા માટે, ફોટા પાડવા માટે, કારણ કે આજે સન્ડે છે એટલે આજે અમારે રજા છે. ચશ્મા મારા ખોઈ નાખ્યા છે, તો એના ચશ્મા લઈ લીધા ને મારા ચશ્મા ખોઈ નાખ્યા. બે ચશ્મા છે રાત્રે આપણે અહીંયા મૂક્યા હતા, નાથી પછી કોઈ લીધા જ નથી. અહીંથી ક્યાં ગયા ચશ્મા ખબર નથી, હવે ગુમ થઈ ગયા છે ચશ્મા, સોરી થઈ ગયા. શું કરે છે
કોણ?
તું?
હું કહું છું બધું હોતા ચશ્મા એટલે
સરસ લ્યો. અત્યારે આવી ગયા છે મેં વિડીયો શૂટ કરવા માટે, ફોટા પાડવા માટે, પણ એકચ્યુઅલી એમાં છે ને પ્રોબ્લેમ આવી ગયો. બે વિડીયો શૂટ થયા છે અત્યારે છે ને આ નેટવર્ક જ નથી આવતું. તમે એવા એરિયામાં આવી જો લાગે ને ગામડા જે વિસ્તારો, વાડી વિસ્તાર જેવો તો છે ને મસ્ત. જો અહીંયા તો નેટ હાલતો નથી, રીલ્સ ગોતે છે. હાલે છે નેટ?
નથી હાલતું, જોવો ને.
જો અહીંયા તો મસ્ત આવે શું ટપા, અહીંયા તો એક નંબર દેખાય છે, રિઝલ્ટ બહુ સારું આવે, પણ છે ને લોકેશન લાગે ને સેમ વાડી જેવું એવું. તો અહીંયા લગ્ન છે આગળ, અહીંયા લગ્ન છે. આમ રેખું છે, અમે આવી ગયા છે તારે વિડીયો ઉતારવા માટે રિંગ રોડ બાજુ, પણ નેટ હાલતું નથી. આ ટાવર મુકાઈ દીધો એને હાલ્યું. સારું સારું, ગોતો ગોતો. આયા તો શેના આખી કૂતરાની છે. હાલે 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 હાલે. આવ્યા ભાઈ, હાલે ભાગી ગયા, વાગી ગયા છે છ ને હવે છે ને ઘરે બાજુ ભાગવાનું છે. અને અહીં તો લગ્ન મગન આ ડિસ્કો કરે છે ક્યાં ને ખરો ને ડિસ્કો કરે છે.
એ જ બંધ થઈ ગયું.
ટણો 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 ટણ ટણ ટણ. તો મિત્રો, તમારે છે ને અમારા લગ્નમાં આવવાનું છે એક વર્ષની પછી. શું કેવું?
હા, આમ જો તો આમ જાય ગામની છેવાડે પર
પેલા મહિનાની
પેલા હું દેખાવ છું ને? હું
પેલા મહિનાની ચોવીસ તારીખે.
લગન.
કાલ તો વહી ગઈ ચોવીસ તારીખે.
પેલા મને ચોવીસ
હા, પણ હવે
હાલો ભાઈ, આમંત્રણ આપજે તારું આમંત્રણ આપ.
તારીખે અમારા લગ્ન છે, તો તમે
તો હું શું આમંત્રણ આપજે? રેડી?
હું છું જાનુ રાવળ દેવ જૈન સાથે જણાવવાનું કે મયુરભાઈ સોલંકી અને તેમના પ્રિય વાઈફ એટલે કે તપુ સોલંકીની મેરેજ એનિવર્સરી કાલે હતી, એટલે એમનું એક વર્ષ પછી લગ્ન આયોજન રાખેલ છે પેલા મહિનાની ચોવીસ તારીખે. આપ સૌને હાર્દિક શુભકામના,
હાર્દિક શુભકામના નહીં, હાર્દિક આમંત્રણ છે.
હાર્દિક આમંત્રણ, એમ ભાવભર્યું આમંત્રણ દિલથી, બરોબર?
હા, બોલ્યું.
બધાને આવી જવા નમ્ર વિનંતી.
પણ એ કઈ ખબર છે, બે હજાર સત્યાવીસ માં છવ્વીસ
અને અઠ્યાવી થાય પછી તમારે કહેવાનું નહીં કોમેન્ટ કરીને. ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં.
નાસ્તો કરવા માટે ભેળ ને એવું ખાવા તો તારો કોલેજે ભેળ તો પૂરી થઈ ગયા, પાણીપુરી બે ખાઈને આવ્યા.
ગરમા ગરમ સેવ ઉસળ, કોલેજન ભેળ, વેફર ચટણી, પાલક ગોટા, લીંબુ ગોટા, મેથીના ગોટા, રતાળુ પૂરી, બટાકા પૂરી, ટામેટા પૂરી, આલુ પૂરી, રસાવાળા ખમણ, ખાવસા.
એલા જોયું ને, ટામેટા પૂરી ખાઈ ને હું? હા, મેં ટમેટા પૂરી ખાઈ ગયા.
કે હમણાં
હા, ખાઈ ટમેટા પૂરી.
ના રે ના.
ગરમા ગરમ સેવ.
શું મયુર,
કેટલી બનાવી મકાઈ બોલો? હાલો, બે મકાન અવરા લેવાનું છે તમારે ગરમા ગરમ આ સસ્તા મળશે અને મારી જેવું કોઈ તમને સારું નહીં મળે.
બે બનાવી ગયો ને?
કાપોદરામાં આવો એકવાર અવશ્ય મુલાકાત કરી, કારણ કે આપણે ધંધો ચાલુ કરી દીધો આજથી મકાઈ વેચવાનો.
એક મકાઈની પ્રાઇસ શું છે?
અત્યારમાં ત્રીસ રૂપિયા છે. તમે જો ઘરના તમારા સસ્તા લે. રેડી?
કેટલા લેશો આમ? ત્રીસ રૂપિયા કયો છો તો
હા, અડધા અડધા પંદર પંદર આવી જાય. તમારે બીજું કાંઈ લેવું હોય તો બોલો.
બીજામાં તો પોપટા દેવો ને, કઈ પોપટા દઈ દેવો ને.
હે હા ભાઈ, એ નહીં બીજા. બોલો બોલો, બીજું શું લેવાનું છે?
ઈ દાંત કાઢે.
કઈ નહીં, બે મકાઈ બનાવી દે ને
બે મકાઈ ખાલી જોઈએ.
મકાઈ, બે મકાઈ છે ને, બીજું કઈ હાલ લેવાનું છે?
હા, બે. ના ના,
નહીં.
સારું, હાલો. તો તો ફાઇનલી અત્યારે બે મકાઈ ખાવા બેસી ગયું છે. જો ઈ તો આપણે એવો ભાઈ કેમ છે? હે, રેડી ને? ધંધો ચાલુ જ રાખો ને મકાઈ વેચવાનો.
હમ
જો એ બે આપણે દુકાનેથી લઈ, દુકાન ન કહેવાય, લારી કહેવાય કે આપણે લારીથી.
આપણો નાનો આમ તો થેલો
હા, હવે એમાંથી મકાઈ લઈ લીધી, એ ખાવા મળ્યા હતા કાપોદરા બ્રિજ ઉપર. તો બહાર મેં વીડિયો બનાવી ગયા હતા, ઘરે આવી ગયા, વાગી ગયા હતા નવ ને અત્યારે જમવાનું બનાવે છે. તો બાપુના સેવલા ગાંઠિયા વઘાર નાખ્યા સીધા.
અને આપણી મેંગલી હો.
લે, આ આ આ તો મેગી બનાવી. હવે મેંગા ફેંગા કોણ ખાય? ભાખરી થઈ ગઈ છે ને, ગાંઠિયાનું શાક થઈ ગયું છે.
ભાખરી મેં બનાવી, લોટ મેં બાંધ્યો.
એ તને મેં પૂછ્યું, એ તને મેં પૂછ્યું તે હું બનાવ્યું, હું કર્યું એમ પૂછું એટલે જવાબ દેવાનું. રેડી? કઈ વધારે નહીં બોલો, કહી દે ને. એ કે ભાખરી મેં બનાવી તો
તો તમને મજા આવે એમ આવતા રહેજો, થાય એ કરી લેજો, બરોબર?
હે એમ
એક બેન
તો મયુર મયુર મયુર
કોણ મને કહેતો?
You you Mayur Solanki.
હમ
મારા સાંભળો એમ કે મેં ભાખરી બનાવી, શાક બનાવ્યું, તો શાક કેવું બન્યું જો.
આ શાક શાકની વાત નથી કરી હો આપણે.
આમ તો આ ભાખરી જ આમ તો
જો જો
ભાખરી લ લ લ લ લ
આ શું લે, આમ તો આ ભાખરી.
એટલે આ કોમેન્ટ કરજો કેવી ભાખરી છે, એમાં ત્રણ પાવડાની ભાખરી છે.
હરીની આવી ગયા છે, પહેલી વાર આવ્યા છે. મનોજ તો આવી ગયો નહીં, બીજી વાર આવ્યો ને.
હું બીજી વાર આવ્યો
આ વિવેકભાઈ તે તો પહેલી વાર આવ્યા છે.
અને વાંઢેસ વાંઢેસ આવ્યા છે એ તે જોયું.
એ તો તું તો ન કરે વાંધો હશો તને.
હું તો છું જ તે કંપની પહેલેથી જ છું ગ્રુપમાં અખંડ.
હા, તો પછી તો વાત છે.
તે જોયું ભાઈડો ફ્રીડમ મળે તો એ શું શું કરીએ કે તે જોયું ને?
જોયું જોયું, એટલે જ કહું છું. આ નકર ફોન આવ્યો મારે સામે.
નકર કોઈ દી તને એવું એમને કોઈ આજે મને સામેથી કીધું આજ તો મયુરને મળવા જવું છે.
અરે મને ફોન આવ્યો સામે, મયુર ક્યાં?
એ કે મારે એનિવર્સરીનું બાકી છે ને આ બાકી છે. એ કે બે ભેગું થઈ જાય અને ઘરે બે આવો ને કાલે કહી દીધું ને ઘરે બે આવો.
વિચાર કરો, હું છૂટો સવાર રખડતો તો હું કોઈનું કામ અટકવા દઉં?
હા, નો ઝટકો.
મોરવો હું કહું ભાઈ હું પેલા આવી.
બરોબર છે, બરોબર છે. તો વિવેકભાઈ તમે?
હું એની ભેગો આવ્યો છું.
એ ટિફિન લઈને સીધા ઉપાડ્યા એને.
એ તો કોઈ સીધા ઓફિસે આવી ગયા છે.
એને ખબર જ નથી, વિડીયો જોયો તો ખબર છે.
આજે તમે ક્યાં ક્યાં ફરી આવ્યા?
અમે ક્યાંય નથી ગયા તો બપોર સુધી બાર એક વાગ્યાની હતા અને પછી અમે વહી ગયા ડાયરેક્ટ. ક્યાં આપણે ખબર રિંગ રોડ નહીં ચલો દુખે ના વિડીયો વિડીયો બનાવી ઘરે આવ્યા ને જમીન બેઠા હતા, હરીનો ફોન આવ્યો મારા
હા હા,
મેન વસ્તુ તો મનોજને પૂછવું પડે, તું શું કીધું તે આખો દિવસ?
હું આજે નહીં નહીં એવું નથી.
લાઈનું.
આજ મારા કાકાની છોકરીના લગ્ન છે હમણાં એકત્રીસ તારીખના. તે આજે રાંદલમાં ને એવું તેડું હતું ને તો જમવાનું હતું, તો હું આખો દી એમાં જ હતો.
તારે શું કામ હતું ને રાંદલ તેડવાનું?
આખો દી જમવાનું કર્યું?
હા
આખો દી જમવાનું જ કર્યું તો?
ભાઈનું શું કામ હોય?
નહીં, રાંદલમાં એવું નથી.
એમ નહીં, પણ રાંદલ તેડવાનું એમાં બાયુનું કામ હોય, ભાઈનું શું કામ હોય?
ત્યાં મારે હવે એને ખબર છે કે હું ફોટો ને વિડીયો બનાવું છું. તે પછી મારી બેનો છે કાકાની છોકરીને બધી કે મનોજભાઈ ફોટા પાડી ગયો ને ફોટા પાડી ગયો ને તે એમ મને ના ટીંગાડી રાખ્યો
હા,
એટલે તારે મેં એકે બેનને કીધું મારું કઈ કરાવજે.
આખો દી. નહીં, એની હારે હું હોય ને એ તો મેં હમણાં બધાને ફોલો કર્યા, નકર મેં બધાને બ્લોકમાં જ નાખેલા હતા. હું મારા ખાનદાનમાં કોઈને રાખતો જ નથી, બધાને ઉડાડ નાખું.
આ કોક જોહે તો બ્લોક ખાનદાનમાં
મારા જો હગા ભાભી, મારા ભાઈઓ બધા બ્લોકમાં છે. ઘરના ખબર જ ન પડી જાય હું શું કરું છું.
કોઈ જોવું જ ન પડે. જોયું,
તો મૂળ તો મારે એને ફોલો કરી મારે એના વિડીયો શેર કરવા પડશે. આનામાં એવાનો મતલબ એવો થાય ને,
બરોબર છે. એટલે જોવે તો ખરા ને એમ.
વોટ્સએપમાં બ્લોકમાં નાખેલા છે.
લે ઇન્સ્ટા વોટ્સઅપમાં તે.
ખોટા ઘરનામાં બળતરા થાય એ ધંધા જ નહીં કરવાના આપણે.
ઓહો હો હો,
હવે એ બધા બિચારા કામ કરતા હું કંઈક દમણ આટા મારતો એમ થાય ને મનોજભાઈ તો હતો તો દમણ આટા મારે ને આપણે ઘરે કામ કરીએ.
એટલે જોવે તેને ખબર જ ન પડે એમને કામ કરે એવું લાગે છે.
ખોટું જોઈએ માણસને ઝેર સડે, ઝેર સડવા જ નહીં દેવાનું, ઉડાડી જ નાખવાનું સીધું.
જો શીખ હરી તું વિવેકભાઈ, સાચી વાત ને, શીખજો કે ભાઈ.
આટા મારતો તેમ થાય ને, આટા મારે કામ ધંધો ન કરતો એમ. મજા કરે એનું દુઃખ નથી,
હે
મજા કરે એનું દુઃખ નથી, પણ મજા જોયે ને એ પછી દુઃખ થાય.
નહીં નહીં જોવાય નહીં, મજા કરે એનું દુઃખ જ નથી. તું કામ ધંધો નહીં નથી કરતો ને આટા મારે ને એનું દુઃખ.
એટલે એમ એવું એ ઇસ્યુ નો આવે, પણ માણસને તકલીફ થાય, તકલીફ થાય મને એટલી ખબર છે.
હમ
એટલે આપણે એના ઘરનામાંથી પતા જ ઉડાડ નાખ્યા ને એ મને કોઈ દી નથી કહેતા તમારી છે. અરે હું મારી ઘરે કોમ્પ્યુટરમાં બ્લોગ ચાલુ કરીને જોતો ને અંદર આવે ને તો હું બ્લોગે અટકાવી દઉં, ખબર ન પડી દો કે આ લોકો બ્લોગ બનાવે, ખબર જ નહીં પડવા દેવાની.
આ બે હું કોણ શું કરે?
જામણે એમ કે કે આમને ઉડાડ્યા હે બ્લોકમાં કે કે હેમલા વાળા આમને બ્લોક
અરે મને કોઈ ન ઉડાડે, હું જ ઉડાડ નાખું.
એવું કઈ નથી ને?
મને ખબર હોય મને આગળ જતા કોણ આડું આવશે, એની પેલા હું બધાને બ્લોકમાં જ નાખી દઉં.
અગાઉ છે ને રસ્તો કરીને બે છે માણસ, જોયું?
એવું નથી, એ માણસ એ
એટલે જ આગળ છે.
અને મારે એવું નથી, મારે ઘણી વાર કેવું થાય, હું દાંડી મારીને આની ઘરે જતો હોય ને
માણસ
હા,
ઘરે એમ થાય કામે ગયો છો તો એ પકડાઈ જાવ ને.
એટલે
ઈ તે અને આ એટલે જ તે લગ્ન કરવાનું આપણેથી છુપાવીને કહે કે મારે લાવી છે જ નહીં એમ, એટલે આપણે પાકું છે, આપણે કરશે
હા,
એવું ના
તો ખરા જ તે હવે.
મને ખબર છે હું લગ્ન કરીને તો આ બધા છે ને છૂટું કરાવી નાખશે.
ના એ લાવે ની રાહ જોઈને બેઠા.
એને બાયુને લાગણી જ એટલી છે મારી યારે, બધે તલવાર ને ધાર કાઢીને જ બેઠી છે.
એ તો સો ટકા છે.
એમાં અમારી દીકરી તો રાહ જોઈને બેઠી.
અરે એક એક પ્રૂફ રાખીને બેઠા છે.
હા
બધાની તો ખબર નહીં, પણ તારા ભાઈ કોઈ ભરોસો રાખીએ, તારો ભાઈ કોઈ દી નહીં ટકવા દે.
જોઈ ને વાહ હતું એ છેલ્લે આ ભોળી વાળ છે. એટલે મારે ભાગ એવું નથી, મારે પ્લાન છે કઈ
એટલે હવે કોઈ તારે છે જ નહીં એમને.
લગ્ન કરીને જાન પવણીને આવે,
રીતનો, લગ્ન કરીને છ આઠ મહિના શ્રીમત નું ટાણું હોય ને ત્યારે લાવી.
હું કયો?
લગ્ન કરીને જાન પવણીને આવે ને એ પેલા આપણે પોગી જવાનું.
પણ
હા હા,
એ
ઈ લગ્ન જ
સીધું.
પણ
નથી કરવાની એમ કે આપણી હારે.
અરે મારો ભાઈ ફેરા ફરે ને તો તું કે હોય છે ફેરા જ નહીં પડવા દે.
અરે એમ કહે છે કે લગ્ન તો કરી પણ આપણને ખબર નથી પડવા દે એને એમ.
હું છ મહિના સુધી હું દેખાવ જ નહીં, છ
આપણને ખબર નહીં પડે, આમંત્રણ નહીં.
એલા ભલા માણસ ગમે ત્યાંથી પકડી લઈ, તમે શું માનો યાર?
હું આવો જ નહીં માર્કેટમાં.
બરોબર છે.
મને અમારા ગ્રુપ ઉપર ભરોસો છે, મારો નહીં હાલવા દે.
તું સંડાસમાં જા ને તો ઈ મને ખબર પડી જાય, તો પંદર મિનિટ પહેલા પાર બારો નહીં આવે. વિચાર કર લે, મને કેટલી ખબર હોય તારે
પણ હું અહીંયા સુરતમાં જ નહીં છે, તું ક્યાં આવી ત્યાં?
કાંઈ નહીં, તમે ગમે ત્યાં જાઓ, ચંપલ બારા મૂકતા જજો.
બરોબર છે.
ચંપલ
ખબર પડે કે ક્યાં શિવા જાય મારે.
કાંઈ નહીં, હું ધ્યાન રાખી, કારણ કે મારે બધાનું ધ્યાન રાખવું પડે. મેં બધાને હેરાન કર્યા એટલે મારે ભોગવવું તો પડે ને.
હો, ભોગવવું જ પડશે.
મને મને આમાં આમાં નખ ઘસાણો.
આમ જો અહીંથી આમ બસ ઘડીક રે.
તો મિત્રો એ બે ફુગા ફોડવા એ પ્લાન કરે છે, ફોડવા મળે છે ફુગા, ફુગા ફોડવા આટો પ્લાન કરી આને ફોડવા, આને ફોડવા.
તારું પીન પીન વાગી જશે,
આમ જો, આમ જો કેવો નખ ભરી લીધો.
ઓહો, લાલ શું
તારું પીન વાગી જશે એટલે કહું રેવા દે.
આ ફોરીમાં
પિન
ના
ફુગા નથી ફોડવા.
વગરની મહેરબાની કરી, પિન વગર. હા
અહીં પીન વાગી જાય હાથમાં મૂકીને. અહીં શું કરો છો તમે પણ?
ફુગા ફોડવે છે.
એ હું કઈ અરે રમત રમત રમી ઘડી ફોડવામાં ફોડવામાં કાંઈક રમત રમી રેડી.
હા, એ આપણે ઓલું હું કેવું
હાલો ઉપર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર થઈ એટલે કેટલા કેટલા આવે?
એ નહીં, એમ નહીં. છ છ
હું છો છો
છ છ બાર છત્રીસ અઢાર એટલે છ નવ નવ આવે, નવ દુ અઢાર.
મારે ફોડવાના છે કેમ?
એમ નહીં, તમે
તો
આમ જો મયુરજી, જો
ખાલી બ્લોગ લો,
લોકની લોક કોક લેવા આવે છે પછી આમ તો બિચારાની
આમ જો બાપા.
પણ મને નથી ખબર આવે.
છે ને, પણ રાક્ષસ જેવા ના તોડી નાખે એવા તો.
હાલ હાલ હા, એટલે એવું નહીં.
છ છ રેડી. પછી હાલો શું કરવાનું?
પણ અમે બે ફટાફટ ફોડો.
નહીં, એમ નહીં, એમની રમત રમત છે હું કહું એમ. ઘરે કહું પેલા છોટાડ દો video. One two three start. હા એ એ હું કરું બા એ હા તો જો, વાહ, એક નંબર હો. એને હું હાશી રાખવાનું છે. કેવું વીખી નાખી રૂમ મારી આખી. ઓલો ફોટો પણ ફોટો પર ચોટાડેલો છે.
હું ચોટાડેલો?
ઓલું માય ઓલું પાછળનું ઓલું ખીલી. કેટલા વાગી ગયા? સોળા અગિયાર થઈ ગયા. સરસ લ્યો, ઓલું કાઢ લે આખું.